અમર પાલનપુરીને વલી ગુજરાતી પારિતોષિક એવોર્ડ એનાયત કરાયો છે સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ મંત્રી હરસંભી પણ ઉપસ્થિત રહ્યા હતા અમર પાલનપુરીને વલી ગુજરાતી પારિતોષિક એવોર્ડ એનાયત કરાયો છે સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ મંત્રી હરસંઘવી રહ્યા હતા ઉપસ્થિત આ કાર્યક્રમમાં હરસંઘવીએ આ નિવેદન આપ્યું હતું ગૃહ વિભાગ એટલે અલગ અલગ વિષયોનો સામનો કરવો એનું નામ ગૃહ વિભાગ તેવું હરસંઘવી જણાવ્યું હતું ગૃહ વિભાગના નેગેટિવનો સામનો કરવાની હિંમત આપે તો તે સાહિત્ય છે હું ભણેલો ગણેલો નથી કે નથી હું સાહિત્યનો માણસ તેવું હરસંઘવીએ વધુમાં જણાવ્યું હતું આગામી સમયમાં સુરતમાં રોડ પર લાઇબ્રેરી બનાવશે સુરત શહેરને બે લાઇબ્રેરી મળશે ડિગ્રી હોય એ જ વ્યક્તિ સાહિત્યનો વ્યક્તિ બનાય ખાસ કરીને વિભાગમાં નવા કામો થાય તેવો પ્રયાસ મારો જન્મ એવા યોગ્ય સમયમાં થયો જેમાં સાંસ્કૃતિક બનાવવાના પ્રયાસ કરાયા

હું ખૂબ નસીબદાર છું કે મારા હસ્તે આજે એક એવા વ્યક્તિત્વને આ એવોર્ડ આ સન્માન આપવાનો અવસર પ્રાપ્ત થયો જે વ્યક્તિએ અનેક રડતાને હસાવ્યા છે અનેક હારેલાને જીતની દિશા બતાવી હશે એમના શબ્દો એમની કવિતાથી પુરસ્કાર એનાયત થયો છે તેમને રાજ્યના સૌ નાગરિકો વતી ખૂબ ખૂબ અભિનંદન આપ

તો આવા સાહિત્યના કાર્યક્રમમાં આવવાનો અવસર પ્રાપ્ત થાય છે ગૃહ વિભાગ એટલે દરરોજ ક્યાંક ને ક્યાંક અલગ અલગ વિષયોનો સામનો કરીને તમારો દિવસ પસાર કરવો પડે એનું નામ ગૃહ વિભાગ અને ગૃહ વિભાગના તમામ નેગેટિવ વિષયોનો સામનો કરવાની શક્તિ અગર કોઈ આપતું હોય તો એ છે આ સાહિત્ય વિભાગ હાલાકે હું કઈ ભણેલો ભણેલો વ્યક્તિ નથી નથી હું સાહિત્યનો માણસ નથી હું કવિતાનો માણસ પરંતુ સાહિત્યના વિષય પર વાંચીને સમજ ના પડે એટલે મુકુલભાઈ જેવા મિત્રો જોડે બેઠા બેઠા ફઝલભાઈ અહીંયા છે મુકુલભાઈ અહીંયા છે આ બધા જોડે બેસીએ એટલે ગુજરાત ગુજરાતની અસ્મિતા ગુજરાતના અનેક વ્યક્તિત્વ જેને ગુજરાત માટે ખરેખર શું કર્યું છે તે જાણવાનો 100% પહેલેથી શોખ રહે વાચ્યા વગર આવા મિત્રો તે જાણીને સાહિત્યને સમજવાનો બી હંમેશા પ્રયાસ જરૂરથી કર્યો છે પરંતુ આપણા ત્યાં એક કહાવત છે કે જેની પાસે ડિગ્રી હોય ને એ જ વ્યક્તિ સાહિત્યનો વ્યક્તિ ગણાય કારણ કે સાહિત્ય વાંચ્યા વગર આપ્યા વગર કોઈ વ્યક્તિ એનામાં સાહિત્ય માનતું નથી

સાહિત્ય આજના યુગના યુવાનોમાં કઈ રીતે પ્રશ્રે તે માટે સરકાર શું કામગીરી કરી રહી છે તેનો અંદાજો કદાચ બધા જ લોકોને નહીં હશે પણ મારે આજે જયેન્દ્રસિંહજી ને ભાગ્યશભાઈ ને ખૂબ ખૂબ અભિનંદન આપવા છે જે પ્રકારે ટીમ દ્વારા એનો પ્રયાસ છે મારી ઉંમરના લોકો મારાથી પછીની જનરેશનના લોકો जो कॉफी शॉप में बेसी ने आप विषय में समझे सकता है तो कॉफी शॉप में जाइए समझाओ जो लाइब्रेरी में समझे सकता है तो लाइब्रेरी में जाइए समझाओ जो समाज ना हॉल में समझे सकता है तो समाज ना हॉल में जाइए समझाओ जो स्कूलों में समझे सकता है तो स्कूलों में जाइए समझाओ कोई भी प्रकार का रिजिड स्वभाव नहीं કે બાળકો સ્કૂલ માં જવાવાજીને જવાબ જોઈએ બાળકોને આ પ્રકાર એક પરિવારની અંદર જ આ સાહિત્યનો પ્રાણ મળવું જોઈએ એને સાહિત્ય વિષયક સ્કૂલ અને કોલેજના સમયએ જ એને સમજ હોવી જોઈએ આ પ્રકારનો રિજિડ સ્વભાવ છોડી દે સરકાર જે રીતે બાળકો સમજી શકે જે રીતે રાજ્યના નાગરિકો સમજી શકે એ પ્રકાર સરકાર બોલી ગઈ રિપોર્ટર અરવિંદ राठોડ જના દેશ ન્યૂઝ સુરત